અરણેજ ગામે પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી. ધોળકાના અરણેજ ગામે દેશભક્તિનો માહોલ. પ્રાથમિક શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમોથી સૌના દિલ જીત્યા. અરણેજ ગામ પ્રાથમિક શાળા ઉત્સાહ છે. જ્યારે આજે સમગ્ર દેશ જ્યારે 77માં ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના અરણેજ ગામે પણ ખૂબ જ હર્ષોલ્લાસ અને ધામધૂમથી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ગામના સરપંચ શ્રી દ્વારા ધ્વજવંદન કરી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શિક્ષકો અને ગ્રામજનોની મહેનત રંગ લાવી. આ ઉજવણીને ખાસ બનાવવા માટે અરણેજ પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા છેલ્લા 15 દિવસથી રાત દિવસ મહેનત કરવામાં આવી રહી હતી. શાળાના બાળકોને વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ અને દેશભક્તિના નાટકો માટે સઘન તાલીમ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના લોકોએ પણ ખભેથી ખભો મિલાવીને શાળાના સ્ટાફને પૂરતો સહયોગ આપ્યો હતો, જે ગ્રામીણ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. બાળકોનું શાનદાર પ્રદર્શન. તાલીમ બાદ આજે જ્યારે બાળકોએ સ્ટેજ ઉપર પોતાની કલા પ્રદર્શિત કરી, ત્યારે ઉપસ્થિત તમામ ગ્રામજનોએ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. નાનકડા ભૂલકાઓએ વિવિધ વેશભૂષા અને નૃત્ય દ્વારા દેશના વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આમ અરણેજ ગામે એકતા અને દેશભક્તિના પ્રતીક સમાન ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી સંપન્ન થઈ હતી. Bureau report, Bharat Beldar.